જય માતાજી મિત્રો, તો અત્યારે આપણે નદીમાં નાહવા આવી ગયા છીએ અને આપણી સાથે છે મહેશ. જય માતાજી.
માતાજી.
કે મજા આવે નાહવાની?
બહુ મજા આવે.
અને આપણી સાથે રંજીતભાઈ પણ છે. રંજીતભાઈ, જેવી મજા આવે?
મોજ મોજ, એકદમ મોજ આવે.
અને અજયભાઈ પણ છે આપણી સાથે. અનિલભાઈ પણ નાવા પડ્યા. અનિલભાઈ,
મજા આવે છે, કુદરતી મજા આવી.
જય માતાજી.
મળે સ્વિમિંગ પુલ.
કેવી મજા આવે સ્વિમિંગ પુલમાં? તો આપણે આવી ગયા છીએ the end. પોણીમાં આટલા આટલા પાણી આવે છે આટલા.
પાણી પી જાય છે.
પોણી પણ મોઢામાં પેઈ જાય છે. અને આ છે અજયભાઈ. જય માતાજી.
અચ્છા, અમારો તો વિડીયો તો તમે આવતા રહો તો બોલું.
મહારાજ, આવી દો નાવા.
ના ભાઈ, આપણે પાણી બીક લાગે કે.
તો આપણે કાલ સરસ્વતી નદીમાં આયા નવા નીર એ વ્લોગ યુટ્યુબમાં અપલોડ કરી દીધો છે, તો દરેક ચાહક મિત્રોને જોવા નમ્ર વિનંતી. અને એનો આપણા આર્યો આ પાર્ટ 2 બનાવી રહ્યા છીએ. તો અનિલભાઈ આપણને બે શબ્દો કહેશે. અનિલભાઈ, કેવી મજા આવે?
હા. બસ મજા આવે.
આપણે ફ્રીમાં સ્વિમિંગ પુલ, ફ્રીમાં સ્વિમિંગ પુલ છે ને આર્યો?
ફ્રીમાં શું?
હા, 1000 રૂપિયા ખર્ચો તો આવી તને આવા મજા આવે?
ના મજા આવે, આવી તો 1000 રૂપિયામાં ના જ આવે.
હા.
કુદરતી સૌંદર્ય જોવા મળે. આવ્યો વાઘ આવ્યો.
તો હવે આપણી સાથે જોડાઈ રહ્યા છે રંજીતભાઈ.
મોજ મોજ.
રંજીતભાઈ મસ્ત ફર્સ્ટ ક્લાસ તરી રહ્યા છે. ઉતારે લે, ઉતાર્યો.
હા, મહિલા ફૂટ પડે અંદર.
તો અત્યારે આપણા સ્વિમિંગ પુલની મજા લઈ રહ્યા છીએ અને મહારાજ શેઠા ઊભા હ. મહારાજને બીક લાગે હ. લો મહારાજ, આટલા ઊભા રહીને વિડીયો તો ઉતારો.
વિડીયો ઉતારો તમે ખાલી, વિડીયો ઉતારો, બીજું કઈ કરવાની. આ થુમડી પર આવતા, આ થુમડી પર.
એટલે આટલા આવો કે યાર, એટલે વોટરપ્રૂફ કોઈ વાંધો નહીં. આપણે તો વોટરપ્રૂફ ફોન હોય એટલે કોઈ વાંધો નહીં, પાણીમાં ડૂબાય તોય.
હા, બિહારી કરી નથી.
આપણને તરતા આવડી ગયું હો.
હવે અજયભાઈ તરતા આવડી ગયો. બે દાડા નદી હેડી ત્યારે એક દાડા શીખ્યા.
એકદમ તરતા આવડી ગયું. હા, મહેશભાઈ થોડો હાથ ચડાવે, મહેશભાઈ થોડો વિડીયો લીધો.
અને ઊંડા પાણી મહેશભાઈ આવતા જ નહીં ને.
ફૂલ આવે.
તો આવી તું અંદર આવો, અંદર આય.
પેલા પાછળ બેઠા એ મહેશભાઈ ફૂલ શ્વાસ ચડાવે એટલે પાણીમાં.
મહેશભાઈ ને અત્યારથી શ્વાસની થોડી તકલીફ છે, એટલે એ બબે મિનિટે બહાર જઈને બેસી જાય.
ના, પેલો કે ના ના.
એવું ના બોલાય.
એવું ના બોલે.
અરે રણજીત, મોજ કરે કેવાય તા.
હા, અંદર ઊંડા પાણીમાં આવતા ને મોજ.
હા.
ઊંડા પાણી તો હવ ના હવે કોનું ડ્રેસ ખાવ.
એ ભાઈ. એટલે પેલા કોકના ભગા છે.
હટ.
તો એટલી તાકાત હું તોય ખબર પાછો.
બ્લોગ બનાવજો વ્યવસ્થિત, આપણે મોઢું આપવું જોઈએ. મારે ડ્રાઈવર ચાલે એમ.
શું કેવું?
તો મિત્રો, તમે જોઈ શકો છો આ નદીનો નજારો.
એ તો આટલી બહાર છે. પાછળ પાછળ મને વચ્ચે બેહાર દે. એક તો એટલું શરીર પાછળ પાછળ.
ત્યારે અમારે નદીમાં થઈને અમે નીકળી રહ્યા છીએ. હવે કાલ બધે પાણી હેડતું હતું ને. લે, હવે અમે બે ઉતરી જઈએ લે.
ઉતરો. થોડો બાઈક.
તો મિત્રો, અમાર બાઇક ફસાઈ ગયું છે. કરો મારા ધક્કોમાં ઊંચું કરો. તો જય માતાજી. અત્યારે તમે નદીનો રિવ્યુ જોઈ શકો છો. અમે બાઇક લઈને ફરીએ, અમારું બાઇક ફસાઈ ગયું છે. કરો ઊંચું. તો ફાઇનલી મિત્રો, આપણો બાઇક એ બહાર કાઢી દીધું છે. ઘણી મહેનત કરીને બાઇક બહાર કાઢ્યું છે. અને અજય, બાઇક કેટલા વકાલે કાઢ્યું લે? હા અજય, બાઇક કેટલા વકાલે કાઢ્યું? કેટલી વખત ફસવાનું?
સાચી વાત, પછી હું હતો એટલે બાઈક નીકળ્યું કે ના નીકળે.
હા, આમાં અજય ભાઈ હતા ને એટલે બાઇક નીકળી, નકર ના નીકળો.
પેલા ભાઈ રે ને તો કાગળ જ નથી કરી એકતા.
તો ફાઇનલી મિત્રો, હવે અમે ઘેર જવાની તૈયારીમાં છીએ. આ છે મહારાજ. મહારાજ નાવા જેમ નતા આવતા? હા મહારાજ, નાવા જેમ નતા આવતા?
એ તો ખાડો હતો ને એના લીધે બીક લાગે એના લીધે.
હા, મહારાજ બાપડા બીક લાગતી હતી ને એટલે નાવા નતા આવતા.
ને એક તો આપણે હતા શરીરમાં ફોરા.
એ વાત સાચી. ડૂબાઈ જાય તો કોણ બચાવે?
હા.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે આટલા વ્લોગનો એન્ડ આપીએ છીએ અને આવા અવનવા વ્લોગ જોવા માટે Parkhan Gujarati vlog channel like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આપણે હવે આટલે વ્લોગને એન્ડ આપીએ છીએ. જય માતાજી.